ક્યાં ઉપ્યો? સાની માનીનો પગ તો ચડો બેન.
બાપુ, સા આવી ગયો.
એ દાદી, સા હારો બનાવી દીધા ને કે ગધાડી બનાવી દઈશ.
બાપુ, ટાઢા પડો ટાઢા. આમ જો હર્ષ સા બનાવવાનું થાય ને એટલે હું બનાવવા જઈશ અને હારી સા બનાવીશ.
હવે બોલ ન કરતો. લાયક જ શું કીધું તું કે હું કઈ કરજી.
બાપુ, હું સા પી આવું.
પિયા જા. દીકરો હવે ઘામાં સડસ્યો.
મંગુડી, આ તો આપણે લાકડું કાઢીને માકડું લીધું એવું છે. ભૂરિયાનું ભૂત તો વી ગયું, પણ હવે કીધી જશે. મારો દીકરો આખો દી મને કસરાવી કસરાવીને થકવાડી દીધો.
એ ડોલી, નકરો તું જ નથી થાકતો, હું થાક્યો. આખો દીમાં 10 વખત સા બનાવવાનું મને કે છે.
મંગુડી, આમ જો કામમાં બે દી તને વહમું લાગશે અને મને લાગશે, પણ આપણે ભૂરિયાનું ભૂત તો કાઢી મૂક્યું ને.
ડોલી, કુરિયન ભૂત તો વહી ગયું અને તાર કામ તો થઈ ગયું. મારા પૈસા દો દે તો હું ઘર ભેગી થાઉં.
એમ કે ઘીરે જતી જ્યાં સુધી આ બેઠો છે ને એ નહીં જાય ને ત્યાં સુધી આમ જો તારા પૈસા ન જડે અને તને ઘીરે નહીં જવા દડે.
તું જાનો આઈડિયો ગોત ને મારે કેટલા દી રહેવું?
બંધ થા દાડી, તું જ મારા મગજને કઈ કામ કરવા નથી દેતી. મંગુડી, આમ જો આપણે છે ને બાપુને કહેવી કે મારા ભાઈના આત્માને મોક્ષ મળી જાય ને એ માટે મેં માનતા કરી છે અને અમારે માનતા કરવા જવાનું છે. એટલે આમ જો એ આઈને ભૂખ્યો ને ભૂખ્યો રીશે ને એટલે રેઢો વિયો જાય છે. હાલ આપણે જાવી.
બાપુ.
શું છે?
બાપુ, આમ જો, એમે જઈને અમારા ભાઈના આત્માને મોક્ષ મળી જાય ને એ માટે માતાજીને માનતા કરી હતી અને એ માનતાનો આજ વધાર છે, તે માનતા કરવા જવું છે.
જાઓ જાઓ,
આન મગુડી આન.
પાછા જલ્દી વી આવજો.
એ હો બાપુ.
હાય ડોલી, આના ઘરે તો છૂટા અને પૂછો પૂછો બેસે એટલે રેડો પાક છે.
મૂંગી રહ્યો ને આઈને બોલે છે.
આ બેહી બેહી તો હું કંટાળી ગયો. મારા દીકરા, આ ભીમલાનું કામ થયું હશે કે નહીં થયું હોય? હજી આવ્યો નહીં. પણ દીકરીઓ માર્યો, જો સગનાનું ખૂન કર્યું ને એ તમારા મોઢે જો ન બોલાવું ને તો હું ભૂલ્યો નહીં. એ ભીમલા, તું અહીંયા શું કામ ગુડાણો?
એ દાદા, એ ડોલી અને મંગુડી માતાજીના મંદિરે માનતા કરવા ગયા છે. તમે અહીંયા જઈને ભોગ બીવડાવો એટલે એ પાપ પોકારે, એટલે આપણે આમાંથી છૂટી.
ભીમલા ભીમલા, તું ઉપાધિ કરીમાં. આજ જો ઈ દીકરાના કાળજા અધેર ન કરી નાખે ને તો આય bhuradada નહીં.
એ દાદા, એ વાતુના વડા નથી કરવા, હવે તમે ઝટ જાઓ.
એ હારું હારું ભીમલા, પાછું તને જે કીધું ને એ ઠેકાણે તું વિયો જાય છે.
હો હો.
બોલી.
શું છે?
તને કેટલી ભૂરા દાદાની મિલકત હાથમાં આવી છે, તો મને 50,000 થોડાક વધારે દે ને.
એ જાડી, તને લાલચ જ નથી જાતી. એ તારી લાલચમાં લાલચમાં ઓલો તારો બાપો ઘીરે આવીને બેઠો છે.
ડોલી, ઈ આયો ભૂરા દાદાને ભૂત તો વિયો ગયો ને.
એ ભૂરા દાદાનું ભૂત તો વી ગયું, પણ ઈ ભેરવો તો જાવો જોઈએ ને ઘર મેકીને.
વિયો જાય ને એટલે જાદા નહીં, 10,000 તો વધારજે.
એ હો, નકર તો હું તું આમથી નહીં હા ખા આમ હાલ.
હે માતાજી, મારા ભાઈને સદગતિ દીજો, એટલે જો ને એનું ભૂત અમને ન કંદડે, અને અમારાથી કઈ ભૂલ થઈ હોય ને તો માફ કરી દેજો માં.
ડોલી, આ ક્યાં સુધી રહેવાનું?
કે ક્યાંય ન જવાનું, હાથ સુધી આઈને રહેવાનું છે.
ઓલો તાત્રિક બાપો ઘીરેથી વિયો જાય ને તો સારું, તો ઓલો મને પૈસા દે ને તો હું આમાંથી છૂટું. ડોલી, ભૂરા દાદાનું ભૂત
ક્યાં હે
એ રહ્યું.
જાડી? ક્યાં દેખાતું છે નહીં,
ઓલા અરગમાં બેઠો તો.
ત્યાં કાંઈ છે નહીં. એ આમ જો તને ભણકારા વાગે છે. ઓલા તાંત્રિક બાબાએ માર્યું ને તે તું કોઈ દી દેખાણું જ નથી.
ડોલી, મારો વિશ્વાસ કર, એ આપણને નહીં બેકે.
મૂંગી મર, કાયમ અશુદ્ધ જ બોલતી હોસ. એ તું જો મંદિરમાં થઈને તો તને માતાજીની આણ છે, એ માતાજીની આણ છે. દાદી, હું સૌ હાલ આપણે થયો જવું છે.
જાડી, હવે ક્યાંય દેખાતું નથી. હવે રે તું ભાગ.
આ ડોહલી, અમને લેતો જા.
有人。